વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં મહીસાગર નદી પર આવેલા ગંભીરા બ્રિજની દુર્ઘટનાને આજરોજ ચોથો દિવસ છે. તો આ ઘટનામાં અત્યાર સુધીમાં વીસ મૃતદેહો મળી આવ્યા છે, જ્યારે એક મૃતદેહ હજુ કાટમાળમાં દટાયેલો હોવાનું અનુમાન છે. તો સરકારે આ ઘટનાને ગંભીરતાથી લઈને તપાસ અને કાર્યવાહીની પ્રક્રિયા શરૂ કરી છે. તો મળતી માહિતી મુજબ નરસિંહપુરા ગામના બાવીસ વર્ષીય વિક્રમની શોધખોળ ચાલી રહી છે, જે ખાનગી કંપનીમાં નોકરી કરતા હતા. તો પુલનો તૂટેલો ભાગ તોડવા માટે વીસ હોર્સનું પાવરનું ડાયમંડ વાયર કટિંગ મશીન લાવવામાં આવ્યું છે અને નાવડીમાંથી તેને પાવર આપવા જનરેટર લાવવામાં આવ્યા છે. તો પાદરા પોલીસ દ્વારા વિવિધ દ્રષ્ટિકોણથી તપાસ ચાલી રહી છે, જેમાં ટ્રક અને વાહનોની એકત્રિત થવાની બાબતો પણ સામેલ છે. તો ફોરેન્સિક ટીમે ઘટના સ્થળની નિરીક્ષણ કર્યું અને પુલના નમૂના લેબોરેટરીમાં તપાસ માટે મોકલવામાં આવ્યા છે. તો કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાત્કાલિક પગલાં લીધા છે, તો દોષિતો સામે કડકમાં કડક કાર્યવાહી થશે. તો પાટીલે ઈજાગ્રસ્તોની મુલાકાત પણ લીધી છે. તો ગત નવ જુલાઈ બે હજાર પચીસના રોજ બ્રિજના બે કટકા તૂટી પડ્યા હતા, જેમાં વીસ લોકોના મોત થયા છે. તો આ બ્રિજ વર્ષ ઓગણીસો છ્યાસીમાં બન્યો હતો અને લાંબા સમયથી જર્જરિત હતો, પરંતુ સમારકામની રજૂઆત છતાં કોઈ કાર્યવાહી થઈ ન હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.